શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરત દ્વારા ઉમા શૈક્ષણિક ધામ ખાતે ગૌરવ મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં પચાસ હજાર લોકોની હાજરીમાં દીવાઓથી આરતી કરવામાં આવી હતી. સુરત શહેરની શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ દ્વારા જ્ઞાન, કર્મ, ભક્તિનો ત્રિવેણી સંગમ મહોત્સવ તેમજ સંસ્થાની રજત જયંતિ ઉજવણી જીયાવ બુડિયા ખાતે આવેલ ઉમા શૈક્ષણિક ધામમાં શિવ પૂજાની સાથે કરવામાં આવી હતી. આ ગૌરવ મહોત્સવ બપોરે ત્રણ વાગ્યેથી રાતના બાર વાગ્યે સુધી કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક ઉદ્દેશની સાથે સરકાર દ્વારા ફાળવવામાં આવેલી જમીન ઉપર ઉમા શૈક્ષણિક ધામ બનાવવામાં આવશે, જે આવનાર સમયમાં ભૂમિપૂજન થશે. શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરતના મંત્રી રાજુભાઈ પટેલ, પ્રમુખ જશુભાઈ બોમ્બેવાલા, ઉપપ્રમુખ જશવંતભાઈ વાસુદેવ અને મુખ્ય કન્વીનર જતીન પટેલના નેજા હેઠળ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ઉમા શૈક્ષણિક ધામના પ્રાંગણમાં ભવ્ય શિવ પૂજનની સાથે ભવ્ય દસ હજાર લોકોની સાથે શોભાયાત્રા, જે બમરોલી ખાતે આવેલ ઉમિયા ધામથી નીકળી હતી અને જીયા બુડિયા ઉમા શૈક્ષણિક ધામ સુધી પહોંચી હતી. તે ઉપરાંત રાત્રે આઠ વાગે પચાસ હજાર લોકોની હાજરીમાં મહાઆરતી યોજાઈ હતી.
હું રાજુભાઈ પટેલ, ઉમિયા પરિવાર ટ્રસ્ટ મંત્રી. આ અમારા ઉમિયાધામનું પચીસમું રજત જયંતિ વર્ષ છે, મહોત્સવ છે. એ મહોત્સવના અનુસંધાને સરકારે અમને શૈક્ષણિક હેતુ માટે જે જમીન સંપાદિત કરી છે, તે જમીન સંપાદિતમાં ત્રણ અમારા મોટા બિલ્ડિંગ, એક એડમિનિસ્ટ્રેશન બિલ્ડિંગ, એની સાથે ચાર બિલ્ડિંગો બનવાના છે. દોઢસો કરતાં વધારે રૂમો છે, વિશાળ મેદાનો છે સ્પોર્ટ ક્લબ માટેના, રહેવા માટેની છાત્રાલય, કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલય, સીબીએસઈ બોર્ડ, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની શાળાઓ બનવાની છે. ગુણવત્તાસભર અને ક્વોલિટેટિવ શિક્ષણ મળી રહે અને બાળકો સંસ્કાર સાથે શિક્ષણનો પાઠ ઉજાગર કરે, જીવનમાં આગળ પ્રગતિ કરે, દિન પ્રતિદિન એમના પરિવારનું નામ રોશન કરે એવા શુભ આશયથી અહીંયા સરસ મજાના શૈક્ષણિક ભવનો, માના આશીષનું ધામ, ઉમા શૈક્ષણિક ધામ એવું બનવા અને સાકારિત થવા જઈ રહ્યું છે. એના ગૌરવ મહોત્સવ નિમિત્તે આજે લગભગ દિવસ દરમિયાન પચાસ હજાર કરતાં વધારે લોકો એકઠા થયા છે. સરસ મજાનો ફરાળી પ્રસાદ, રાજગરાનો શીરો અને મોરૈયાની ખીચડી સાથે બમ બમ ભોલેના શિવજીના જયનાથ સાથે, હર્ષોલ્લાસ સાથે અહીંયા સરસ મજાનો શિવરાત્રિનો મહોત્સવ પણ ઉજવાયો છે. ઠંડાઈની પણ વ્યવસ્થા છે, મહાઆરતી પણ છે અને જબરજસ્ત રીતે લોકો પોતાના કરકમળમાં મહાઆરતી પણ અહીંયા હાલ ઉજવવાના છે.
મારું નામ જસવંતભાઈ મોહનભાઈ પટેલ, હું ઉમિયા પરિવાર ટ્રસ્ટનો ઉપપ્રમુખ છું. તમે આજે જોઈ રહ્યા છો ન ભૂતો ન ભવિષ્ય, શિવરાત્રિના મહાપર્વમાં કડવા પાટીદાર અમારી સંસ્થા વરાછા રોડ પર ઉમિયા પરિવાર ટ્રસ્ટ નામની ચાલી રહી છે. એનો એક સંકલ્પ હતો કે અમે શૈક્ષણિક ધામ બનાવીએ. સાહેબ, શૈક્ષણિક ધામ એક ધાર્મિક સંસ્થા બનાવતી હોય ને, આ પહેલું શૈક્ષણિક ધામ એક ધાર્મિક સંસ્થા બનાવી રહી છે, એ અમને અમારા પરિવાર કડવા પાટીદાર માટે ખૂબ અને ગૌરવની બાબત. આજે તમે બધા જોઈ રહ્યા છો, આટલી મોટી સંખ્યામાં અહીંયા દાતાઓ બનેલા છે. દાતાઓ બન્યા પછી અહીંયા ભવનનું અમે ઉત્તરોત્તર અમે ભવન, શૈક્ષણિક ભવનો બનાવ બનાવવાની અમે આગળ તૈયારી કરી કરવાના છીએ.